હું હમણાં જ વાંચતો હતો કે આ 6 ગાઉની યાત્રા શા માટે, સમજો જરા, આ 6 ગાઉની યાત્રા શા માટે? અને ત્યારે શાસ્ત્રકાર ભગવંતોએ સરસ મજાનો પ્રત્યુત્તર લખ્યો કે જીવનની અંદર રહેલા 6 મુખ્ય શત્રુઓનો નાશ કરવા માટે આ 6 ગાઉની યાત્રા છે. એમને નથી જઈ આવ્યા, દાદાના દર્શન કરી લીધા, અને તમને તો દર્શન કરવા કરતા પણ વધારે નીચે ઉતરીને દર્શનની જાણકારી હોય કે ન હોય, પણ બાલ નંબર કયામાં કઈ વસ્તુ છે એની જાણકારી તમારી પાસે બરાબર. થેપલા ક્યાં મળશે, દહીં ક્યાં મળશે, ફ્રૂટ ક્યાં મળશે, શરબત ક્યાં મળશે, જ્યુસ ક્યાં મળશે, બધું જ તમને ખબર છે. પ્રભાવના કેટલી થઈ એ તમને ખબર છે. એના માટે આ 6 ગાઉની યાત્રા નથી. શાસ્ત્રકાર ભગવંતો કહે છે કે 6 શત્રુઓને હણવા માટે આ 6 ગાઉની યાત્રા છે. અને કીધું કે કયા 6 શત્રુ? ત્યારે શાસ્ત્રકાર ભગવંતોએ કીધું કે 4 કસાય, ક્રોધ, માન, માયા અને લોભ, અને બીજા બે મહત્વપૂર્ણ શત્રુ તમારા જીવનના રાગ અને દ્વેષ. આ 6 શત્રુઓને હણવા માટે આ 6 ગાઉની યાત્રા છે. આ 6 ગાઉની યાત્રા કરતા કરતા તમારા ક્રોધ, માન, માયા, લોભ, રાગ અને દ્વેષ ઓછા થાય તો 6 ગાઉની યાત્રા સાર્થક, અને ઓછું ન થાય તો 6 ગાઉની યાત્રા નિરર્થક. ઘણા લોકો કે સાહેબ અમે લોકો છેલ્લા 10 વર્ષથી એક પણ વર્ષ પડ્યું નથી. કોઈને કહું કે તારો ક્રોધ કેટલો ઓછો થયો, તારા રાગદ્વેષ કેટલા ઓછા થયા? ત્યાં જઈને પણ તું રાગદ્વેષ કરે છે, ત્યાં જઈને પણ તું કસાયો કરે છે, ત્યાં જઈને પણ તું ખોટું બોલે છે, ત્યાં જઈને પણ તું ખોટું કરે છે, ત્યાં ગયા પછી પણ તારી આહાર સંજ્ઞા તું તોડી શકતો નથી, ત્યાં ગયા પછી પણ તને કદાચ પ્રભાવના ન મળે તો તને એક સેકન્ડની અંદર ખોટું લાગી જાય છે. આવી 6 ગાઉની યાત્રા તમારા માટે નકામી છે. મહાત્મ્ય છે આજના દિવસનું. કરોડો મુનિઓ આજના દિવસે મોક્ષે ગયા છે ભાડવાના ડુંગર ઉપરથી, અને માટે એ 6 ગાઉની યાત્રાનું મહત્વ છે. પણ કાન ખોલીને સાંભળી લેજો, તમે આજે 6 ગાઉની યાત્રા કરતા હો કે ભવિષ્યમાં ક્યારે પણ 6 ગાઉની યાત્રા કરવા જાઓ, યાત્રા ત્યારે જ તમારી સાર્થક છે જ્યારે ભીતરના 6 શત્રુઓને તમે હણી શકો, ક્રોધ, માન, માયા, લોભ, રાગ અને દ્વેષને કંઈક અંશે ઓછા કરી શકો તો 6 ગાઉની યાત્રા સાર્થક. બાકી 25 વર્ષ, 50 વર્ષ કે 100 વર્ષ દર વર્ષે 6 ગાઉની યાત્રા કરીએ પણ આપણા કસાયો ઓછા ન થાય, આપણા રાગદ્વેષ ઓછા ન થાય, આપણા 6 6 શત્રુઓમાં કોઈ ફેરફાર ના આવે, આપણે હતા એવા ને એવા રહીએ તો 6 ગાઉની યાત્રાનો કોઈ અર્થ નથી. કેવો અદ્ભુત દિવસ છે આજે. હું તો ઘણી વખત કહું કે કદાચ ભાવોની અંદર એ તાકાત છે કે કદાચ પાલીતાણા પહોંચીને 6 ગાઉ એટલે 6 તરી 18 કિલોમીટર ચાલીને દાદાને ભેટીને, દાદાને સ્પર્શીને, દાદાની પૂજા કરીને જે વ્યક્તિ કદાચ એટલું પુણ્ય ઉપાર્જન ન કરી શકે એટલું તમે અહીંયા બેઠા બેઠા ભાવ યાત્રા દ્વારા પણ તમે કરી શકો, કારણ કે જીન શાસન ભાવોનું જગત છે.
કદાચ આપણે નથી જઈ શક્યા, કદાચ નથી પહોંચી શક્યા, તો પણ આજના દિવસે શાંતિથી બેસીને ક્યાંક શત્રુંજયનો પટ હોય, સામે આંખ બંધ કરીને બેસી લેજો અને દાદાને ભેટી લેજો, દાદાની ભક્તિ કરી લેજો. તમારા ઘરની અંદર શત્રુંજયનો ફોટો હોય, દાદાને ભેટી લેજો, દાદાને ભજી લેજો, પાંચ સ્તવન શાંતિથી ગાઈ લેજો, દાદાનું ચૈત્યવંદન કરી લેજો અને હૃદયથી ભાવો ભાવજો કે દાદા, આ ભાવ યાત્રા કરતા કરતા, આ 6 ગાઉની ભાવ યાત્રા કરતા કરતા મારા 6 કસાયો તૂટે ને મારી યાત્રા સફળ થઈ જાય. જરૂરી નથી કે ત્યાં જઈ શકે, 1 કરોડ લોકો છે એમાંથી 1 લાખ જણ જઈ શકે, બાકી 99 લાખ ઘરે બેઠા બેઠા ભાવયાત્રા કરે ને તો પણ ત્યાં ગયા કરતા વધારે પુણ્ય ઉપાર્જન કરી શકે, કારણ કે આ જીન શાસન ભાવોનું જગત છે.